ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મથુરાથી પ્રભાતફેરી માટે આવેલા પંચોતેર વર્ષીય ભગવાનદાસ રામજીલાલ છેલ્લા બાર દિવસથી વાંકલમાં રહે છે. બંને સંતાન સાથે આવેલા ભગવાનદાસ આજે સવારે અંબાજી માતાના મંદિર નજીક ખુલ્લામાં સ્નાન કરી રહ્યા હતા, ત્યારે માનવભક્ષી કપિરાજે તેના પર હુમલો કરી દેતા પિંડીના ભાગે ગાબડું પાડી દીધું હતું. હાથમાં આવેલી ડોલથી વાનરને ભગાવ્યો હતો. આ દરમિયાન જ જીઆરટી મયુર ઝીણાભાઈ નામના કોન્સ્ટેબલ ભારત બંધના બંદોબસ્તમાં હતા, તે દરમિયાન તેના પર વાનરે હુમલો કરી પગના ભાગે બચકું ભરી લીધું હતું, જેથી બંનેને વાંકલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ માટે સિવિલ હોસ્પિટલ વેક્સિન તથા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
आपका नाम?
भगवान दास महाराज।
ये कैसे हुआ ये सब?
मैं चौकड़ी बना रहा नहा के मैंने अपनी चड्डी चड्डी और अपना तेमन लगाया, जैसे ही बच का आके नहीं एकदम से और पैर पे चोट गया। मैंने ढोल मारा उसके माथे में, जब उसने छोड़ा।
વાંકલમાં છેલ્લા થોડા દિવસોથી કપિરાજનો આતંક વધ્યો હોવાથી આખો દિવસ વન વિભાગ ડાર્ટ ગન વડે કપિરાજને બેહોશ કરવા પ્રયત્ન કરી રહી છે. જો કે હજુ સુધી કપિરાજ તેના હાથમાં આવ્યા નથી. ત્યાં સુધીમાં ચાલીસ લોકોને બચકા ભરી લીધા છે, જેથી વાંકલમાં વેક્સિન પણ પૂર્ણ થઈ ગઈ હોવાથી કપિરાજનો ભોગ બનનારાને સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.